Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સોળમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત બ્રિજિતાનું પર્વ ઉજવે છે. ઈસુ જે કોઈ પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલે છે તેને તેમનો ભાઈ, તેમની બહેન અથવા તેમની માતા ગણે છે. આપણે ઈસુના ભાઈ બહેન છીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી છેતાળીસથી પચાસ.
ઈસુ લોકોને સંબોધતા હતા ત્યાં તેમના મા અને ભાઈઓ તેમની સાથે વાત કરવાની ઈચ્છાથી બહાર આવીને ઊભા. એટલે કોઈએ ઈસુને કહ્યું.
જુઓ, આપના મા અને ભાઈઓ બહાર ઊભા છે અને આપની સાથે વાત કરવા ઈચ્છે છે.
તેમણે એ સંદેશો લાવનારને કહ્યું
મારી મા કોણ ને મારા ભાઈઓ કોણ?
અને પોતાના શિષ્યો તરફ હાથ લંબાવીને કહ્યું.
જો, આ રહ્યા મારી મા અને મારા ભાઈઓ. જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા પ્રમાણે ચાલે છે તે મારો ભાઈ, તે મારી બહેન અને તે મારી મા.
Sneh na Spandan, Spandan.
ઈસુના પ્રત્યુત્તરને કોઈ ભક્તો ઈસુને મા મરિયમ પ્રત્યે માન નથી એવું દર્શાવવા ઉપયોગમાં લઈ શકે છે. ઈસુના જાહેર જીવનમાં મા મરિયમના સંદર્ભમાં ઈસુ એકાદ બે કથન કરે છે, જેનું અર્થઘટન કેટલાક ભક્તો મા મરિયમનું સ્થાન અગત્યનું નથી એવું દર્શાવવા કરે છે. આપણે સાચું અર્થઘટન કરવાનો આગ્રહ રાખીએ. ઈસુની પાછળ લોકોના ટોળે ટોળા ઉમટે છે. દરેકનો હેતુ અલગ અલગ છે. કોઈકને સાજા થવું છે, કોઈકને શિક્ષણ મેળવવું છે, કોઈકને માર્ગદર્શન મેળવવું છે, કોઈકને ભૌતિક સુખ સગવડ મેળવવા છે, કોઈકને ઈસુના વાંક પાડવા છે. ઈસુનો તો આ લોકોને અને આપણને મળવાનો એક જ હેતુ છે, આપણે ઈશ્વરના રાજ્યના સભ્યો બનીએ. ઈશ્વરનું રાજ્ય એક વિશાળ કુટુંબ છે, જેમાં પ્રભુ આપણા પિતા છે અને આપણે તેમના સંતાન છીએ. એક જ પિતાના સંતાન હોવાથી આપણે એકબીજાના ભાઈઓ બહેનો છીએ.
પરિવારમાં પપ્પાની દરેક સંતાન માટે યોજના હોય. એ યોજના મુજબ દીકરો કે દીકરી ઉછરતા રહે તો પપ્પાના આનંદની કોઈ સીમા ન રહે. પ્રભુની પણ આપણા દરેક માટે એક યોજના છે. એ યોજના મુજબ એને પ્રભુની ઈચ્છા કહીએ. ઈસુના મા ઈસુને મળવા આવ્યા છે. ઈસુનું આ તો કુટુંબ. ઈસુના માએ ઈસુને જન્મ આપ્યો છે. આપણે બધા મા મરિયમને આ એક જ રીતે ઈસુના મા તરીકે ઓળખીએ છીએ. ઈસુ બીજી એક રીતે પણ મરિયમને પોતાના મા ગણે છે. એ બીજી રીત છે પરમપિતાની ઈચ્છા પ્રમાણે ચાલવું. આપણે જાણીએ છીએ કે મા મરિયમે પરમપિતાની ઈચ્છા માથે ચડાવી અને કુંવારા રહીને ઈસુને પોતાના ગર્ભમાં ધારણ કર્યા. પરમપિતાની ઈચ્છા માથે ચડાવવી મરિયમ માટે યહૂદી સમાજમાં પ્રાણઘાતક બાબત બની શકી હોત, પણ પોતાના જીવની પરવા કર્યા વિના મરિયમે પરમપિતાની ઈચ્છા માથે ચડાવી. આ બીજી રીતે મરિયમ ઈસુના મા બને છે. ઈસુને જન્મ તો એક જ જણ આપી શકે, પણ પરમપિતાની ઈચ્છા પ્રમાણે ચાલીને હું ઈસુનો ભાઈ બની શકું, તમે ઈસુના બહેન બની શકો છો, તમે ઈસુના મા બની શકો છો. ઈસુ પોતાના મા મરિયમનું બહુમાન કરતા આપણ સૌ સમક્ષ તેઓને પરમપિતાની ઈચ્છા પૂર્ણ કરનાર આદર્શ તરીકે રજૂ કરે છે.
કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત, કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત. માડી તારે ખોડે બેસી, માડી તારે ખોડે બેસી, દૂર કરવા સંતાપ મારે, દૂર કરવા સંતાપ. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત.
જીવન કેરા સાગર માહે, જીવન કેરા સાગર માહે, ઝંઝાવા તો નિત નવા જાગે, હિંમત હારે હૈયું કંપે, હિંમત હારે હૈયું કંપે, સથવારો બસ તારો ઝંખે. ડગમગતી મુજ જીવન નૈયા, ડગમગતી મુજ જીવન નૈયા, પાર કરી દે માં, પાર કરી દે માં. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત. હૈયા માહે આંધી ઉઠે, હૈયા માહે આંધી ઉઠે, કામના કેરો દોરજ છૂટે, સઘળું કેવળ મૃગ જળ ભાસે, સઘળું કેવળ મૃગ જળ ભાસે, ભટકું અંધ બની ચોપાસે. જૂઠી આશા જૂઠવાના, જૂઠી આશા જૂઠવાના, દૂર કરી દે માં, દૂર કરી દે માં. કહેવી છે દિલની વાત મારે, કહેવી છે દિલની વાત.